કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે.
પરિવારની આર્થિક તંગી માણસને શું નથી કરાવતી? એ બહુ જ બધી મહેનત કર્યા પછી પણ જ્યારે ભેગું નથી થતું ત્યારે એ વ્યાજે પૈસા લેવા માટે ઘરના મોભી તૈયાર થતા હોય છે અને વ્યાજે પૈસા લીધા પછી વ્યાજખોરોનો એટલો બધો ત્રાસ એના પર ગુજારવામાં આવે છે વ્યાજખોરો દ્વારા કે વ્યક્તિ અંતિમ પગલું ભરવા સુધીની તૈયારી પણ દાખવે છે. અને ઘણી વખત એવું થાય છે કે વ્યાજખોરોના ત્રાસના કારણે વ્યક્તિ કંટાળીને અંતિમ પગલું ભરી પણ લે છે. પહેલી વખત દેશના ઇતિહાસમાં એવું થયું કે જે લોકો મિલકત પચાવી પાડતા હતા, વ્યાજખોરીનો ધંધો કરતા હતા, લોકોને હેરાન પરેશાન કરતા હતા, એવા એક વ્યાજખોરની મિલકત સરકારે લઈ લીધી છે. દેશના ઇતિહાસમાં આ પર પ્રથમ વખત થયું છે અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આ ઘટના પર શું બોલ્યા છે તમામ વિષયો પર વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. દેશના ઇતિહાસમાં પહેલીવાર વ્યાજખોરની મિલકત સરકારે જપ્ત કરી છે. આરોપીઓએ વ્યાજખોરીના નામે જે મકાન, જે પ્લોટ, જે દુકાન પચાવી પાડ્યા હતા એ સરકારે જપ્ત કર્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મુદ્દા પર પોતાની પ્રતિક્રિયા આપી છે. રાજ્યમાં નિર્દોષ નાગરિકોને જે લોકો રંજાડે છે, જેમને ઉછીના પૈસા તો આપે છે પણ બમણું વ્યાજ એમની પાસેથી, ઘણી વખત 3 ગણું કે એનાથી પણ વધારે ગણું વ્યાજ એમની પાસેથી વસૂલ કરે છે અને વ્યાજની વસૂલી કર્યા પછી પણ એમનો આતંક છે એ ઓછો નથી થતો અને એ આતંકના કારણે પરિવારો બરબાદ થઈ જાય છે. એ પરિવાર જેને વ્યાજે પૈસા લીધા છે આની પીડા બહુ જ સારી રીતે જાણે છે, કેમ કે રોજ ને રોજ એ પીડામાંથી એ પસાર થાય છે. 4 છેડા ભેગા કર્યા પછી પણ, અઢળક રૂપિયાઓ આપ્યા પછી પણ એ વ્યાજખોરોનો આતંક છે એ ઓછો નથી થતો અને એની સામે લડવા માટે ઘરનો મોભી, ઘર આખું અને પરિવાર આખું એ સતત લડે છે, સતત મથે છે અને ભેગું નથી થતું. એવા વ્યાજખોરોનો આતંક ઓછો કરવા માટે સરકાર અને રાજ્યની પોલીસ સતત એક્ટિવ છે. એ એક્ટિવનેસની વચ્ચે આ સમાચાર સૌથી મોટા સમાચાર છે કે દેશની અંદર જે નિર્દોષ લોકો છે એમને જે હેરાન પરેશાન કરે છે એવા લોકો સામે કાયદાકીય કાર્યવાહી તો થાય જ છે, પણ એવા લોકોમાંથી એક વ્યક્તિનું મકાન, એક વ્યક્તિ જેણે લોકોના મકાન પચાવી પાડ્યા છે, બધી જ મિલકત સરકારે જપ્ત કરી લીધી છે. આકરા પગલાં એમની સાથે ભરવામાં આવ્યા છે અને દેશના ઇતિહાસમાં કદાચ પહેલીવાર ગુજરાતમાં આ ઘટના બની છે. આ પ્રકારનો ગુનો આચરવાનો કોઈ વ્યક્તિ ક્યારે પણ વિચાર ન કરે એવી એ પ્રકારની કાર્યવાહી અને દાખલો બેસે એવી કાર્યવાહી થઈ છે.
અને ગુજરાતના કચ્છ જિલ્લાના અંજાર શહેરમાં વ્યાજખોરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે અંજાર પોલીસે ઐતિહાસિક કાર્યવાહી કરી છે. ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ Gujarat Control of Terrorism and Organised Crime GCTOC કાયદા અન્વયે વ્યાજખોરીની ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓ સામે કડક પગલાં ભરવામાં આવ્યા છે. કચ્છ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે એમાં લગભગ આરોપીઓએ 63 લાખ કરતાં વધારે રૂપિયાની મિલકત, એટલે કે 4 મકાન, 2 પ્લોટ અને એક સ્કોર્પિયો ગાડી સહિતની મિલકત છે એ પચાવી પાડી હતી. એ તમામ મિલકતને સરકારે જપ્ત કરી લીધી છે અને આ પહેલી વખત દેશમાં આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યભરના પોલીસ સ્ટેશનોને વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવા અને મિલકતો જપ્ત કરવા માટે આદેશ પણ આપી દેવામાં આવ્યા છે, સૂચના આપવામાં આવી છે. અને એ જ સૂચના અંતર્ગત જે સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક છે ચિરાગ કોટડિયા, એમણે અને પૂર્વ કચ્છ ગાંધીધામના પોલીસ અધિક્ષક સાગર બાગમારે છે એમના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસે આજે સંગઠિત ગુનાહિત ટોળકી છે એમની સામે કાર્યવાહી કરી છે. અને એ કાર્યવાહી દરમિયાન એમાં જે સંડોવાયેલા છે એવા 3 આરોપી રિયાબેન ઈશ્વરગર ગોસ્વામી, આરતીબેન ઈશ્વરગર ગોસ્વામી અને તેજસ ઈશ્વરગર ગોસ્વામી, જે મંકલેશ્વર અંજારના રહેવાસી છે, એમની સામે કાર્યવાહી કરાઈ છે. આ આરોપીઓએ ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સિન્ડિકેટ બનાવી અને આર્થિક ફાયદા માટે વ્યાજખોરીના ગુનાને અંજામ આપ્યો. નિર્દોષ નાગરિકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા. જે જપ્ત કરાયેલી મિલકતો છે એમાં રિયાબેનના નામે મેઘપર બોરીચીમાં એક પ્લોટ છે જેની કિંમત 2.52 લાખ રૂપિયા છે. મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી છે. અંજારમાં દેવનગરમાં પ્લોટ છે. આરતીબેનના નામે અંજારના દેવનગરમાં પ્લોટ છે. આરોપીઓની માતાના નામે મેઘપર બોરીચીમાં 2 પ્લોટ છે. એટલે આ બધી જ વસ્તુઓ છે એ જપ્ત કરવામાં આવી છે. આ બધી જ મિલકતો જપ્ત કરવામાં આવી છે. હજુ પણ રાજ્યની પોલીસને આદેશ આપી દેવામાં આવ્યા છે, સૂચન કરી દેવામાં આવ્યું છે કે જે પણ લોકો વ્યાજખોરીના નામે આવા નિર્દોષ લોકોને, જેમને પોતે વ્યાજે પૈસા લીધા છે પણ એ પૈસા એ મૂડી અને વ્યાજ પરત આપવા માટેની એ સતત મહેનત કરી રહ્યા છે, પણ જે લોકો અસામાજિક તત્વો છે જે સતત આવી સિન્ડિકેટ બનાવી અને સતત ક્રાઇમ કરી રહ્યા છે એ લોકો નાગરિકોને ફસાવી રહ્યા છે. બમણા પૈસા પડાવવાની સાથે સાથે એ એમની મિલકતો, એમની વસ્તુઓ, એમની કિંમતી વસ્તુઓ આ બધું જ પડાવી લેતા હોય છે. અને જ્યારે પણ રાજ્યમાં લોક દરબાર યોજાય છે ત્યારે આવી અઢળક ફરિયાદો એ પોલીસ અધિકારીઓને અને સરકારના મંત્રીઓને કે સરકારના પ્રતિનિધિઓને કરવામાં આવતી હોય છે, અધિકારીઓને કરવામાં આવતી હોય છે. એ ફરિયાદો અન્વયે અને ત્યાર પછી આજે આખો ઘટનાક્રમ સર્જાય છે, જેમાં એક ઘરનો મોભી છે એ અંતિમ પગલું ભરવા સુધી પહોંચે છે. આવી બધી પ્રવૃત્તિઓ ન થાય એના માટે આ આદેશ અને આ સૂચન આપવામાં આવ્યા છે અને એ જ સૂચન અંતર્ગત કચ્છની પોલીસે આ કામ કર્યું છે. જે લોકોએ મકાનો, જે લોકોએ મિલકતો, જે લોકોએ દુકાનો, પ્લોટ કે બાકીની કોઈ પણ વસ્તુઓ પચાવી પાડી હતી અને સરકાર દ્વારા જપ્ત કરવામાં આવી છે અને આ ઐતિહાસિક પગલું કહી શકાય. જે પણ વ્યાજખોરો વ્યાજ વટાવનો ધંધો કરે છે એ જો આવી રીતે લોકોને હેરાન પરેશાન કરતા હશે કે એમની મિલકતો પચાવી પાડતા હશે વ્યાજ નથી ભર્યું એવું કહીને, તો એ લોકોમાં એક દાખલો બેસશે, એ લોકોમાં એક ડર બેસશે અને એટલે આ કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીને લઈને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી શું કહી રહ્યા છે, સાંભળીએ.
આપ જોઈ શકો છો કે દર વર્ષે આપણે હજારો લોકોના ગીરવે રખાયેલા સોના હોય, માતાઓના મંગલસૂત્ર હોય, સપનાનું ઘર હોય, આ પાછું અપાવવાનું કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવે. પરંતુ હું માનું છું ત્યાર સુધી ગુજરાત તો બરાબર છે કે ઇતિહાસમાં પહેલી વાર, પરંતુ દેશના ઇતિહાસમાં બી આ પહેલી વાર થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટી એ આવનારા દિવસોમાં એની હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં એ રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે. આ દેશના ઇતિહાસમાં પહેલી ઘટના હશે જે ગાંધીધામ પોલીસ દ્વારા આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. હું ગાંધીધામ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે વ્યાજખોરો વિરુદ્ધ આ પ્રક્રિયા ચાલુ છે અને આવનારા દિવસોમાં બી આ પ્રક્રિયા વધુ ઝડપથી ચાલશે. આજે જ આપ જોઈ શકો છો કે સુરતમાં અનેક લોકો પર વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો દાખલ કરવામાં આવ્યા છે, પરંતુ કાલે કાર્યક્રમ દરમિયાન પોલીસ કમિશનરશ્રીએ જે ભોગ બનેલા હતા એવા લોકો ફરી ક્યાંય આવા વ્યાજના રૂપિયા લેવા ના જાય તે માટે સરકારની યોજના થકી અલગ અલગ લોન અપાવીને એ લોકોને કે આ પોતાના પગભર ઊભા થઈ શકે, પોતાનો વેપાર કરી શકે, નાની મોટી તકલીફ હોય તેમાં એ ઉપયોગ કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. એટલે કે આખા ગુજરાતમાં અમે આ દિશામાં કામગીરી આગળ વધારી.
તો તમે આ કાર્યવાહી પર શું માની રહ્યા છો? કેમ કે આ દેશના ઇતિહાસમાં પહેલીવાર ગુજરાતમાં આ પ્રકારની કાર્યવાહી થઈ છે. જે વ્યાજખોરો મિલકતો પચાવી પાડતા હતા એમની મિલકત હવે સરકારે જપ્ત કરી લીધી છે. તમારું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.